રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો. અને અત્યારે સવાર થઈ ગયું છે અને આપણે સવારમાં વહેલા નીકળીએ ડાયરેક્ટ દુકાને. આપણે આવી ગયા છે દુકાને અને કાકા લઈ આવ્યા છે સેતુડા. તો તમારી બાજુ આને શું કહેવાય છે કોમેન્ટ કરી દેજો. અમુક કાચા છે અને અમુક પાકા છે. મિત્રો, તો અત્યારે ફાઇનલી આપણે જમીને ફ્રી થઈ ગયા છે. તો અત્યારે જવાનું આપણે શીતળા માતાના દર્શન કરવા, કેમ કે આજે સાતમ હે તો જઈ આવીએ. બાજુમાં હે હોંદાળા ગામે, તો ત્યાં તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવજો, તમને પણ દર્શન કરાવવાની. સવારે જો ભાઈ કાકા તોડી આવ્યા હતા ને એનું ઝાડ અત્યારે આપણે મળી ગયું. જો સેતુડા હે મસ્ત ના, જો અહીં હવે ડાળખી તોડતા આવ્યા હતા, અત્યારે રિયલમાં જોવા મળી ગયા. ફાઇનલી આપણે એને દર્શન કરી લીધા છે અને હવે નીકળીએ. જવાય પાણી છે ને જોરદાર ભરાઈ ગયેલું, કારણ કે આ નદી છે અહીંથી હું આપણે એને બાયપાસ સુધી નીકળે આ નદી, એટલું પાણી છે. છકડો કાઢ્યો આ લોકો, એ નીકળી ગયો. આપણે આવી ગયા ઘરે અને ડાયરેક્ટ પહેલાં તો સૌપ્રથમ એને ઉપર આવી ગયો અને ઉપર આવીને આપણે વ્લોગ અપલોડ કરવાનો બાકી હતો, એટલે વ્લોગ અપલોડ કરી દીધો છે. તો ના જોયો હોય તો જોઈ નાખજો. અને બાકી હમણાં દર્શન કરીને મસ્ત મજાના આવી ગયા પાછા ઘરે, કારણ કે અહીંથી લગભગ 5 કિલોમીટરની અંદાજે, લગભગ એટલું નહીં થતું હોય. સોંદાળા ગામ કેશોદથી નજીક જ છે. આમ તો હવે કેશોદ ત્યાં નજીક થઈ જ ગયું છે, કારણ કે ઉદ્યોગ વિસ્તારની બધી બાજુ વધી ગયું છે એટલા માટે. તો ત્યાંથી દર્શન કરીને અત્યારે આવતા રહ્યા. અને આ ક્યારેય તમે જાઓ ને સાતમના દિવસે બપોર સુધી મેળો પણ હોય છે, એટલે બપોર પહેલાં તમે જાઓ તો મેળાનો લાભ મળે. અમારે તો બપોર પછી જ ગયા હતા, કારણ કે આપણે સવારે તો ટાઈમ ન હોય એટલા માટે. એટલે બપોર પહેલાં જાઓ તો મેળાનો આનંદ મળી શકે, એટલે એવું બધું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, અત્યારે વાગી ગયા છે 6, 6:15 જેવું અને અત્યારે ને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, ફૂલ એટલે ફૂલ. આમ અંધાર થઈ ગયો કાયદેસરનો.
વરસાદ આવે કે શું થાય, કારણ કે ઘણા તાલુકામાં અને જિલ્લામાં તો છે, પણ આપણે નથી. અહીં હમણાં કેદુનો વિરામ લીધો એ લીધો, એ પછી વરસાદ આપણે આવ્યો જ નથી, એટલે આજ આવી શકે એવું લાગે છે. જોઈએ હવે શું થાય. અને કબૂતર જો ક્યારનું અહીંયા જ આટા મારે, ઉડતું જ નથી, ખબર નહીં અને શું મજા આવે અહીંયા. આપણે સ્વાદિષ્ટ ભોજન લઈ લીધું છે અને હવે આપણે થોડીક એવી નીંદર લઈશું અને તમને ડાયરેક્ટ સુપ્રભાતમાં મળીશું.
The next day.
આજે છે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર અને આપણે manekvada હાલીને માલબાપાના દર્શન કરવા જાય અને બીજો સ્ટોપ આપણે લઈ લીધો છે. ખાલી બે જ સ્ટોપ લીધા હતા અને બે સ્ટોપમાં તો આપણે ડાયરેક્ટ પૂગી ગયા. અને કેશોદથી મારા ઘરેથી થાય 12 કિલોમીટર, તો આપણે 12 કિલોમીટર પગપાળા કરીને પૂગી ગયા. અને અહીંયા મેળો પણ હોય છે સોમવારના દિવસે. તો ચાલો મંદિરે જઈએ હવે અને મંદિર તમને બતાવું કેવું છે. અને તો ફાઇનલી આપણે મંદિરે પૂગી ગયા છે અને તમને પણ દર્શન કરાવી દઉં. આગળ આગળ વિડીયોમાં બન્યા રહો. અને આપણે બહુ લાંબો વિડીયો લીધો નથી, કારણ કે અવાજ જ સાઈડનો એટલો આવે છે એટલા માટે. અને અત્યારે પાછળની નદીમાં પહોંચી ગયા, મસ્ત મજાનું પાણી જાય છે અત્યારે તો. આજે આપણે ગયા હતા manekvada, કારણ કે આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે અને પાછું શું કહેવાય કે સોમવારે અહીંયા મેળો પણ હોય છે એટલા માટે. અને પાછા ચાલીને ગયા હતા કેશોદથી, મારા ઘરથી છે ને 12 કિલોમીટર એક્ઝેક્ટ થાય. 12 કિલોમીટર ચાલી અને મંદિરે દર્શન કર્યા. અને મેળામાં તો આપણે એવું કંઈ હોય નહીં ખાસ ત્યાં. અને બાજુમાં શું કહેવાય જે ઓલો નદી છે ને ત્યાંની પ્રવાહ મસ્તનો જતો હતો પાણીનો ડેમ ઉપરથી, એટલે એ બધું જોયું અને ચાલીને ગયા હતા. મસ્ત મજા આવી ગઈ, દોસ્તાર બધા ગયા હતા અને મહેમાન પણ હતા. તો એવું બધું છે ને અત્યારે તો ફાઇનલી આપણે જમી પણ લીધું છે અને થોડું ઘણું તમે જે પ્રમાણે જોયું એ પ્રમાણે આપણે મંદિરના દર્શન કરી લીધા. એકદમ આરામથી થયા, બહુ ટ્રાફિક નથી એટલી જોઈએ એટલી, કારણ કે આરતી સમયે થોડીક વધારે ટ્રાફિક હોય અને ત્યારે તો નથી એટલી બધી. એટલે મસ્તના દર્શન થઈ ગયા અને અત્યારે આપણે જમી લીધું છે. અને ફાઇનલી જમવામાં આજે હતું દમ આલુ, એટલે કે ભરેલા બટેટા, અને બીજું તો શું કહેવાય આપણે મરચાં ને એવું બધું હતું. તો જમી લીધું છે ને અત્યારે હવે મિત્રો વિડીયોમાં તમને મજા આવી ગઈ હોય તો વધુમાં વધુ શેર કરવાનું અને લાઇક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો અને બાજુનું બેલ આઇકન દબાવી દો, એટલે તમને મળે નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં. તો આજના વિડીયોમાં બસ આટલું જ રાખીએ છીએ, એટલે કે મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.